viramgam ના ખુડદ ગામ ખાતે ત્રણ તાલુકાના thakor સમાજનું ભવ્ય સંમેલન યોજાયું. સમાજના વિકાસ, શૈક્ષણિક પ્રગતિ અને એકતાને મજબૂત બનાવવા માટે viramgamના ખુડદ ગામ ખાતે ત્રણ તાલુકાના thakor સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું. viramgam, માંડલ અને દેત્રોજ તાલુકાના thakor સમાજના આગેવાનો અને યુવાનો આ મહત્વના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનનો મુખ્ય હેતુ યુવાઓને શિક્ષિત બનાવવા, સમાજ માટે નવું ભવન ઊભું કરવા અને શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપના દ્વારા શિક્ષણના વિકાસને પ્રોત્સાહન આપવાનો હતો. સાથે જ સામાજિક એકતા, સંગઠન અને વ્યસન મુક્તિ જેવા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સંમેલનમાં લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય અલ્પેશ thakor સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજ અગ્રણી ખોડાજી thakor, મનુજી thakor, નટુજી thakor અને કુંવરજી thakor જેવા રાજકીય અને સામાજિક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલન દરમિયાન અનેક મહત્વના વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે થઈને શિક્ષણ રથ ગામડે ગામડે ફેરવવાનું આહવાન કરવામાં આવ્યું હતું. સમાજને વ્યસન મુક્ત બનાવવા અને સામાજિક એકતાને મજબૂત બનાવવાની યોજનાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ભવ્ય સંમેલન દ્વારા સમાજના ઉત્કર્ષ માટે મજબૂત પાયો મુકાશે અને ભવિષ્યમાં શિક્ષણ અને વિકાસની દિશાઓ ઊભી થશે. viramgamથી Munna Vohra, India crime coverage news.
ફૂલની પાંખડીઓથી સન્માન કરશે. પાછળ આપણા જે આગેવાનો છે સમાજના, જેમનું પણ ફૂલની પાંખડીઓથી સન્માન કરશે. બંને આપણા ગૌરવ કહેવાય, સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રી. સંસદ સભ્ય
સંસદના સંસદ સભ્યશ્રી અને આપણા સૌનું ગૌરવ એવા માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ, સમગ્ર gujaratમાં આ thakor સમાજને ગૌરવવંતો બનાવ્યો. સમગ્ર gujaratના thakor સમાજને એક બનાવવા માટે એક અવાજ બનીને સમગ્ર gujaratમાં જેનું વાત ઊભી કરી અને આપણા વિસ્તારના પનોતા પુત્ર અને ગાંધીનગર વિધાનસભાના ધારાસભ્ય એવા શ્રી અલ્પેશજી thakor સાહેબ, અહીંયા ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, માનનીય આપણા પ્રમુખ શ્રી બળદેવજી, અહીંયા ઉપસ્થિત આદરણીય વડીલ ખોડાજી, ઉપસ્થિત અહીંયા આદરણીય વડીલો, યુવાન મિત્રો, સમય પણ ઘણો બધો થયો છે, પરંતુ તેમ છતાં આ સમાજને જ્યારે સંગઠનની વાત હોય, સમાજના શિક્ષણની વાત હોય, સમાજના કુરિવાજોની વાત હોય, એ બધી તમામ પ્રકારની વાતો આપણે જ્યારે એકત્રિત થઈને કરવાની છે એવા સંજોગોમાં અહીંયા ઉપસ્થિત થયા તે બદલ સૌપ્રથમ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
સમાજનો વિકાસ એ શૈક્ષણિક રીતે આગળ વધવું. સમાજનો વિકાસ એટલે ભેગા થઈને એકબીજાની ચિંતા કરવી. સમાજનો વિકાસ એટલે ધંધા રોજગારમાં આગળ વધવું. સમાજનો વિકાસ એટલે સારા સંનિષ્ઠ લોકોને ક્યાંક સરપંચની ચૂંટણી, તાલુકાની, જિલ્લાની, સંસદની, ધારાસભાની ચૂંટણીમાં સારા સંનિષ્ઠ કાર્યકર્તાઓને આગળ મૂકવા. પણ આપણે શું કરીએ છીએ? એવી ચિંતા નથી કરતા. ખામી કાઢવી તો કાઢી લઈએ છીએ આપણે. કોઈ માણસ, કોઈ નેતાને ઉભો કરતા સમાજને 25 વર્ષ લાગે અને 25 વર્ષે જે સમાજ જે નેતાને તૈયાર કરીને આગળ કરે, એ જ સમાજ 5 વર્ષમાં એ નેતાને પાડી દે તો આમાં નેતાનું અહિત નહીં થતું, સમાજનું અહિત થાય છે.
હા, શું હતો આજનો પ્રોગ્રામ અને શું સંદેશો છે આપનો?
આજે ખુડદ મુકામે viramgam, માંડલ અને દેત્રોજ તાલુકાના thakor સમાજના આગેવાનોની સંમેલન, મિની સંમેલન મળેલું. આ સંમેલનની અંદર આ ત્રણ તાલુકામાં એક સમાજનું સંગઠન ઊભું થાય અને આ સંગઠન દ્વારા thakor સમાજના શૈક્ષણિક હેતુ માટે એક રચના કરવાની હોય અને એ સંગઠન ભવિષ્યમાં આ ત્રણે ત્રણ તાલુકાની અંદર શૈક્ષણિક સંકુલો ઊભા કરવા માટે, વિદ્યાર્થીઓને બાળાઓને ભણવા માટેની બોર્ડિંગ ઊભી કરવા માટે અને શૈક્ષણિક સંસ્થા ઊભી કરવા માટેની જે કંઈ ફાળો ઉઘરાવવો પડે અથવા સમાજના ઉત્કર્ષ માટે જે કંઈ કાર્યો કરવા પડે એ કાર્યો કરવા માટેનું એક સંગઠનની રચના કરવા માટેનું આજે મિની સંમેલન મળેલું. એમના સારી એવી સંખ્યામાં બધા આગેવાનો ભેગા થયેલા. ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ thakor પણ આ સંમેલનમાં હાજર હતા, હું પણ હાજર છું. સમાજના ઘણા બધા આગેવાનો આ સંમેલનમાં હાજર રહી અને સારી તંદુરસ્ત પરિસ્થિતિમાં આ સંમેલનનું સંપન્ન થયું.
સાહેબ, આપના વિસ્તારમાં એક ડાંગર કૌભાંડનો જે મુદ્દો ઉછળ્યો છે એ બાબતમાં આપ શું કહેશો?
ડાંગર કૌભાંડનો વિષય આજે જ મારા સમક્ષ મૂકવામાં આવ્યો. એ ડાંગર કૌભાંડની અંદર જે કંઈ સત્ય હકીકત હશે એ સત્ય હકીકતને બહાર લાવવા માટે હું ચોક્કસ પ્રયત્ન કરીશ અને એમાં દોષિતો હશે એ દોષિતોને સરકાર અને વહીવટીતંત્ર કડકમાં કડક સજા કરે એ દિશામાં અમે આગળ વધીશું.